જય હિન્દ દોસ્તો. તાલધ્વજ નગરી એટલે કે આપણું તળાજા. દોસ્તો, કંઈક ઐતિહાસિક વિરાસતોને પોતાના કોઠાની માલિપા સંગ્રહીને બેઠેલું આ નગર આપણે આવીએ તો આ હા હા ભાઈ ભાઈના ભલકારા નીકળી જાય. મારા પરમ મિત્ર એવા સહદેવભાઈ ઢાપા મને આ સમગ્ર આ ડુંગરની અને આ ગુફાઓની સારામાં સારી રીતે મુલાકાત કરાવી રહ્યા છે. ત્યારે આગળ પણ આપણે આ ગુફાઓની મુલાકાતે જવું છે, આપણે આગળ દર્શને જવું છે. એના પહેલાં કાઠિયાવાડની એમ કહેવાય કે બિરદાવલી કરતી બે ત્રણ પંક્તિઓ મને મનમાં સ્ફુરે છે, યાદ આવે છે. એટલે અરે નરસૈયોને દત્ત બિરાજે જ્યાં ગિરનારી જાડી છે, આ ડુંગરા ખૂંદે ડાલા મથ્થા જેની ડણકું કાઠિયાવાડી છે. પરબ સતાધાર વીરપુર વળી પાળિયાદને બગદાણે, આ હરિહરનો જે સાદ કરે એ રોટલો કાઠિયાવાડી છે. અરે સંત સુરા અને દાતારો, અહીંના સંત સુરા અને દાતારો વળી સુદામાને કેમ ભૂલાય, મરી જવું પણ માગું નહીં એ ટેક કાઠિયાવાડી છે. અરે ન ખાવાનું માગ્યું હતું એ મહેમાન મહાભારાડી છે, અને ખાંડણીએ ખંડાણો એનો બાપ કાઠિયાવાડી છે. આજે ખાંભીએ ખાંભીએ સિંધુરિયો, હા ગામને પાદર ખોડાયેલા પાળિયા, ખાંભીએ ખાંભીએ સિંધુરિયો એ રંગ કાઠિયાવાડી છે. અરે રા રાખી અને દીકરો દીધો એ જંગ કાઠિયાવાડી છે. હા, અહિંસા તણી આંધી ફૂકી પણ જેનો સૂરજ નહોતો આથમતો, આ લાકડી લઈ અને તોપું તગેડી એ ગાંધી કાઠિયાવાડી છે, એ ગાંધી કાઠિયાવાડી છે. પણ પ્રૌઢ સિંધો પર જુગતી પશ્ચિમે મધ્યમાં એશિયાની જટારી, એ હિન્દ દેવી તણી કમર પર ચમકતી દ્રઢ કસી તીક્ષ્ણ જાણે કટારી. આ પહાડ ઉન્નત મુખે કીર્તિ ઉચ્ચારતા જન ગર્જતી જલનિધિ ગાન સરણી, પણ ભારતી ભૌમની વંદુ તન યાવડી તન ધન્ય હો ધન્ય મારી સૌરાષ્ટ્ર ધરણી. દોસ્તો, તાલ ધ્વજ નગરી એટલે કે આપણું રંગીલું તળાજા. એ તળાજાની ભૂમિની માલિપા આવેલી ઘણી બધી ઐતિહાસિક ધરોહરને આપણે જાણવી છે, માણવી છે અને પીછાણવી છે. ત્યારે મારા પરમ મિત્ર એવા સહદેવભાઈ આજે અહીંયા જોડાઈ ગયા છે અને આપણા ભોમિયા બિના છે ભાઈ. અને અત્યારે તમે જોઈ શકો છો વીર એભલવાળા સાથે ને ઘણી બધી વાતો જોડાયેલી છે, બરાબર. એમને જે સમૂહ લગ્નની શરૂઆત કરેલી ભાઈ, એ બધી આ બધી ગુફાઓ એની સાક્ષી છે. તો એ બધી ગુફાઓ આપણે જોવી છે, ઇતિહાસને પણ આપણે માણવો છે. અને આપણા સહદેવભાઈ જે છે આપણી સાથે વિશેષપણે જોડાઈ ગયા છે અને સહદેવભાઈ આપણને બધું દેખાડવાના છે દોસ્તો. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. સહદેવભાઈ, આ બધી ગુફાઓ તમારે દેખાડવાની છે, મારું તો મોઢું લોકોએ જોયું જ છે.
વાહ ભાઈ વાહ.
<laughs> હાલો,
તળાજા એટલે આપણો મેં પહેલા પણ કીધું એમ કે સંતસુરા અને સપૂતની ભૂમિ અને એભલવાળાની આ કર્મભૂમિ છે, નરસિંહ મહેતાની પણ આ ભૂમિ છે.
વાહ વાહ, હા
તો આ જે એભલ ગુફાઓ છે, જે આપણે સમૂહ લગ્નની વાત તો દોસ્તો ઘણી વખત સાંભળી છે કે સમૂહ લગ્ન આપણે બધી જગ્યાએ જોતા હોય છે, પણ ખરેખર જે સમૂહ લગ્ન હતા એની શરૂઆત ક્યાંથી થયેલી?
હા હા, હમ હમ
તો એ સમૂહ લગ્નની શરૂઆત તાલધ્વજનગરી તળાજાની અંદરથી થયેલી.
બરાબર.
અને આ એભલ ગુફાઓ છે જે લગ્ન મંડપની ગુફા તરીકેનો આ આપણે ટૂંકમાં મોટો હોલ કહી શકીએ, તો અહીંથી જ તે ટૂંકમાં સમૂહ લગ્નની શરૂઆત એભલવાળાએ તળાજાથી કરાવેલી.
હમ હા હા, એભલવાળા રાજવી હતા દોસ્તો તળાજા નગરીના.
હા, તળાજા નગરીના એભલવાળા રાજવી હતા.
હમ
અને આઝાદભાઈ આ જગતની અંદર ત્રણ જ એવા બાપ થયા છે કે જેણે પોતાના દીકરાના બલિદાન બીજા માટે દીધા છે.
હા, વાહ ભાઈ વાહ,
એક દેવાયત બોદર જે જુનાગઢની અંદર થઈ ગયા છે, એણે પોતાના દીકરાનું બલિદાન દીધું.
હા હા,
બીજા શેઠ સગાળશા અને ત્રીજા એભલવાળા કે જેને સાંઈ નેહડી માટે પોતાનો 32 લક્ષનો દીકરો ટૂંકમાં અર્પણ કરેલો.
હમ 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 વાહ ભાઈ વાહ.
એટલે એ નગરીની અંદર આપણે ઊભા છીએ અત્યારે.
દોસ્તો, આ ગુફા જે છે, બધી ગુફાઓ મેં તમને અગાઉ પણ દેખાડી, આ પણ ગુફા તમે જોઈ શકો છો. અહીંયા સમૂહ લગ્નની એ ઐતિહાસિક સમૂહ લગ્નની આ સાક્ષી આપતી આ બધી ગુફાઓ આપણે નજીકથી નિહાળવી છે. સહદેવભાઈ આપણી સાથે છે. વાહ ભાઈ,
દોસ્તો, અહીંનું આ બાંધકામ છે તે બહુ વર્ષોના વર્ષો હોઈ ગયા, પરંતુ હજી સુધી જ્યાં ગુફાઓ છે અને આ સમૂહ લગ્નનો જે મંડપ છે વિશાળ, તો તમે જોઈ શકો છો કે આની એટલી વિશાળતા છે, છતાં પથ્થરો કાપીને જે બનાવવામાં આવેલો, તો આજે પણ આઝાદભાઈ અડીખમ ઊભો છે, જે આપણા ભવ્ય વારસાના આપણને દર્શન કરાવે છે.
હા હા, હમ હમ દોસ્તો, હા દોસ્તો, કંઈક ઇતિહાસને ઉજાગર કરતી આ બધી જગ્યાઓ ઘણા બધા સમયથી, ઘણી બધી સદીઓથી આજે અડીખમ ઊભી છે. કંઈક ભૂતકાળમાં આપણે જોવા જઈએ તો ચોમાસા, શિયાળા અને ઉનાળા ગળથોલિયા માલીને વયા ગયા ભાઈ. કંઈક ધરતીકંપ આવ્યા ને ગયા, કંઈક દુષ્કાળ આવ્યા ને ગયા, અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ, બધા સમયના ઝાંક ઝીલી અને આજે અડીખમ ઊભેલી આ બધી ગુફાઓને જોવી, જાણવી, માણવી, પીછાણવી એ આપણા જીવતરનો લાહવો છે દોસ્તો. ખરેખર અહીંયા આવશો તો તમને આ બધું જોવા મળશે. પહાડ કાપી કાપી અને બનાવવામાં આવેલી આ બધી ગુફાઓ છે ભાઈ, એની સાથે કંઈક ઇતિહાસ ધરબાઈને પીડ્યો છે. ખરેખર આપણે અહીંયા આવીએ ને દિવાલે કાન માંડીએ ને સહદેવભાઈ, ત્યાં આપણને એમ કહે કે અહીંયા આ બધી વાતો પડી છે. ખરેખર અહીંયા એકવાર જવું જોઈએ, આ બધી જગ્યા જોવી જોઈએ, તો આપણને એમ કહેવાય કે આપણા આ બધા ભવ્ય ભૂતકાળ, ભવ્ય વારસાની કિંમત થાય દોસ્તો. તો આ તાલ ધ્વજ કહેતા તળાજા નગરીની માલિપા અત્યારે હું બધી જગ્યાએ દર્શન કરી રહ્યો છું અને તમને કરાવી રહ્યો છું. એના નિમિત્ત માત્ર, નિમિત્ત મતલબ કે આ બધું દર્શન આપણને થઈ રહ્યા છે, બરાબર છે. એનું એક કારણ જો હોય તો મારા પરમ મિત્ર સહદેવભાઈ છે. સહદેવભાઈ થકી આપણે આ બધી જગ્યાઓના દર્શન કરી રહ્યા છીએ ભાઈ. આવો સહદેવભાઈ, <laughs> આવો આવો.
આ બધું પહાડ કાપી કાપીને બનાવવામાં આવેલું છે, તમે જુઓ.
હજી પણ આઝાદભાઈ ઘણી બધી ગુફાઓ આપણે આગળ ચાલીએ તો બૌદ્ધ વિહારની ગુફાઓ છે અને ઘણું બધું જે તાલધ્વજ ડુંગર ઉપર આપણને જોવા મળશે.
હમ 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 વાહ ભાઈ વાહ. આ પગથિયા દોસ્ત, અહીંથી તમે જુઓ દોસ્તો, આ મંદિર જૈન દેરાસરો પણ આપણને દેખાઈ રહ્યા છે દોસ્તો, એકદમ ટોચ ઉપર.
આ જૈન દેરાસરો બાંધવામાં આવેલા છે ઉપરની સાઈડમાં એમ.
અને આ બધું તમે જુઓ પગથિયા, બરાબર, આ બધું કાપી કાપીને જ બનાવવામાં આવ્યું છે. તમે જુઓ આ બધા પગથિયાઓ. અને જો નીચે પણ ગુફાઓ છે ને.
હા, નીચે પણ ગુફાઓ ઘણી બધી છે અને ખૂબ.
હમ હમ આવો આવો, તમે આગળ હાલો. અહીંથી દ્રશ્યમાન થતી તાલધ્વજ નગરી તળાજા. તાલધ્વજ, તાલધ્વજ હું એટલી વાર બોલ્યો છું કે તમને મગજમાં ઠસાઈ જશે દોસ્તો કે ભાઈ તાલધ્વજ એટલે જ તળાજા, તમને યાદ રહી જશે પાક્કું એમ. <laughs>
અને એક વખત તો તળાજા આવવું જ પડશે જે લોકો વિડીયોના માધ્યમથી નિહાળશે.
હા,
અને ખૂબ સારી જગ્યાઓ છે આપણી કે જેને આપણે માણવી જોઈએ. જો આગળ જતા પણ દોસ્તો અહીં પણ આ ગુફાઓ જ આવેલી છે ઘણી બધી.
વાહ ભાઈ, આ બધી ગુફા તમે જુઓ દોસ્તો, અમે નીચે ઉતરીને આવ્યા. અહીંયા પણ આ ગુફાઓ છે. હજુ અહીં નીચેથી જે ગુફાઓ કે ત્યાં આપણે જોઈને આવ્યા?
હા, નીચે પણ. હા, ત્યાં આપણે નિહાળીને આવ્યા છીએ.
ઠીક, અચ્છા,
હવે આ બાજુ
અહીંયા આપણે નીચેથી, હા નીચેથી ગયા હતા ને.
હા,
હમ હમ અહીંયા પણ ગુફાઓ છે દોસ્તો, આપણે આગળ જઈએ. વાહ ભાઈ વાહ, પહાડને જાણે ચારે કોર શણગાર્યો હોય ભાઈ.
સારી બાજુ શણગારીને જેમ જેમ આપણે કેડીએથી આગળ જતા જઈએ એમ કેડી ટૂંકમાં કંડારવામાં આવેલી છે અને ડુંગરની સો તરફ એક ધારી ગુફાઓ અને ગુફાઓના તમને દર્શન થશે.
<laughs> હા હા, દર્શન થાય, વાહ ભાઈ. અને દોસ્તો વિશેષપણે મને એક વસ્તુ અહીંયા એ ગમી કે તમે જો ચોખ્ખાઈ કેટલી છે, એકદમ કોઈ પ્રકારનું કચરું નથી અને ખરેખર આપણને આનંદ આવે એવી જગ્યા છે. તમે જો કચરું કોઈ જગ્યાએ નથી, એટલે ખરેખર આ જગ્યાને આપણે બિરદાવી રહી. અને એ તો આપણે પણ ધ્યાન રાખવાનું, આ બધી આપણી નૈતિક ફરજમાં આવે છે, કોઈ જગ્યાએ કચરું ના નાખવું, કેમ કે આ આપણી ઐતિહાસિક ધરોહર છે, એની જાળવણી કરવી એ આપણી જવાબદારીની વાત છે મારા વાલા. હજુ આપણે આગળ પણ ઓહો હો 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 હો,
તો આઝાદભાઈ,
અદ્ભુત, મારી પાસે કોઈ શબ્દો નથી યાર, આ બધું ઓહો
તમે જેમ જેમ આગળ ધપશો ને એમ એમ તમને કંઈક નું કંઈક નવું નવું જાણવા મળશે.
એક નંબર. હા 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 દોસ્તો, તમે ખાલી દ્રશ્યો જુઓ. હા ભાઈ, હા હા, અહીંયા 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 અહીંયા, હા, વાહ ભાઈ વાહ.
ચાલો,
આ બધું તમે જુઓ દોસ્તો, આ બધી ગુફાઓ છે, હજારો વર્ષોથી આજે અડીખમ ઉભેલી આ બધી ગુફાઓ. વાહ ભાઈ વાહ.
વાહ સહદેવભાઈ.
જેમ જેમ આઝાદભાઈ જેટલા આગળ વધ્યું એમ એમ આપણને કંઈકનું કંઈક નવું પોતાના જીવનની અંદર તો શીખવા મળશે જ તે.
હમ
પણ જે આ આપણો વારસો છે કેટલો અદ્ભુત છે કે આપણે થોડી ક્ષણો માટે નિહાળીએ છીએ તો પણ આપણને અંદરથી ખૂબ ખુશી અને ગર્વ થાય છે.
હમ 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 વાહ ભાઈ.
અને બૌદ્ધ મુનિઓની તો આપણે વાત કરીએ તો શબ્દો ઓછા પડે, પણ કદાચ આપણે અહીંયા થોડોક ટાઈમ માટે ધ્યાન કે યોગ કર્યા હોય તો આપણા જીવનમાં પણ ઘણી બધી સ્ફૂર્તિ અને એનર્જી આવી જતી હોય.
હમ હમ તોય આપણને વાહ ભાઈ વાહ. દોસ્તો, બધી ગુફાઓ મારે તમને દેખાડવી છે ધીમે ધીમે ધીમે. જેમ જેમ આગળ હાલશો એમ અહો આશ્ચર્યમ એટલું જ તમે બોલી શકશો દોસ્તો. આશ્ચર્યથી ભરપૂર, ઇતિહાસથી ભરપૂર, રોમાંચથી ભરપૂર. વાહ તળાજા નગરી, જય હો તાલ ધ્વજ નગરી. વાહ ભાઈ વાહ, અરે વાહ. આ બધી જગ્યા તમે જુઓ દોસ્તો.
જેમ જેમ તમે આગળ આવતા જાઓ, જેટલા આગળ આવશો એક તાલધ્વજ નગરીની પ્રદક્ષિણા થતી જાય છે અને તેની સાથોસાથ આપણને અહીંની જે ગુફાઓ છે તે પણ
અહીંયા તમે જુઓ, થોડી કોતરણી જેવું આપણને લાગે છે. આ કંઈક વિશેષ કક્ષ રહ્યો હશે, બરાબર ને?
હશે, કારણ કે હા,
જો અહીંયા તમે જુઓ દોસ્તો, અહીંયા પણ કોતરણી છે. કોઈ ગુફામાં આપણને કોતરણી જોવા નથી મળે, અહીંયા વ્યવસ્થિત રીતે કોતરણી છે, જે તે ચિહ્નો છે. સહદેવભાઈ
અને ત્રણ ત્રણ સ્ટેપની અંદર ટૂંકમાં ગુફા જોવા મળે છે અને કોઈ પ્રકારનું સિંહાસન ટાઈપ ભવિષ્યમાં આગળ જતા હશે એવું લાગે છે.
આવો આવો. ટૂંકમાં અહીંયા દેવસ્થાનક હોઈ શકે વિશેષપણે, અથવા એવું પણ હોઈ શકે દોસ્તો, અથવા મુખ્ય મંદિર કે ગર્ભગૃહ ટાઈપ કંઈ પણ હોઈ શકે.
હા,
અહીંયા તમે જોઈ શકો છો દોસ્તો. વાહ ભાઈ વાહ, આના તો જેટલા વર્ણન કરીએ એટલા ઓછા છે ભાઈ.
એટલું ઓછું પડે છે. તમે જુઓ અહીંયા પણ કંઈક ને કંઈક નિશાન છુપાયેલા છે ચારે બાજુ અલગ અલગ, જે કંઈક ને કંઈક રીતે આ સૂચવે છે.
હમ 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 હા, કંઈક સૂચવે છે, કઈ વસ્તુનો આધાર છે. દોસ્તો, વિડીયો આપણો કન્ટિન્યુ છે. હવે મારે ઉપર જવું છે, ઉપર જઈને પણ તમને બધું બતાવવું છે. વિડીયોને તમારે અંત સુધી નિહાળવાના છે મારા વાલા. જ્યાં હું જ્યાં મારી આંખો જે જોશે, જે જાણશે એ તમને દેખાડવામાં આવશે ભાઈ. ઓહો હો, અહીંયા પણ કંઈક વિશેષ ગુફા છે, તમે જુઓ. અહીંયા ઉપરથી દોસ્તો તમે દેરાસર જોઈ શકો છો, ત્યાં પણ આપણે જશું હમણાં. આવો સહદેવભાઈ. ચોમાસા દરમિયાન તો અહીંયા વાતાવરણ કેવું હોય છે ભાઈ?
ચોમાસા દરમિયાન તો આઝાદભાઈ શું વાત કરવી, વાદળનો જે સરસ મજાનો વરસતા હોય, વીજળીનો કડકડાટ થતો હોય અને હે ને આવા ડુંગર ઉપરથી આપણે નિહાળતા હોય અને આગળ જતા તળાજી નદી ને આગળ જતા શેત્રુંજી નદી અને હે ને ચારે બાજુ હરિયાળી હોય.
<laughs> વાહ વાહ. અહીં કોટ મારો ડહું ગયા અને વાળી વાદળ ચમકશે થોડા ધીમા વીજ, પણ મારા રુદાને રુદાને રાણો જોને સાંભળ્યો. આરે આજ આવી અષાઢી બીજ, પણ મારા રુદાને સાંભળ્યો ઓર રે આજ જો ને જાવી સાઢી બીજ. આ ગુફામાં અહીંયા સ્તંભ હોય છે. જો દોસ્તો, અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા બે સ્તંભ રહ્યા છે, એક અહીંયા છે અને એક અહીંયા પણ હોવો જોઈએ કદાચ.
હા
આ કંઈક વિશેષ ગુફા છે, આપણે આગળ જઈને જોઈશું. વાહ ભાઈ વાહ, તો બધું આશ્ચર્ય છે ભાઈ. ઓહો હો, આવો સાથે ભાઈ,
ચાલો.
અહીંયા પણ ગુફા જ રહી હશે, તમે જુઓ.
હા, જે તે સમયે આપણે અડધો તાલ ધોધ ડુંગરની પ્રદક્ષિણા પણ કરી લીધી છે અને આઝાદભાઈ આ ઉપર પણ આપણે ગુફાઓના નિહાળીએ.
પણ અહીંથી ઉપર ચડવું છે? હા, ઉપર ઉપર, હાલો. હા હા,
અહીં પણ ગુફાઓની અંદર પણ ગુફાઓ આવેલી છે.
અને જો અહીંયા આ કોતરણી તમે જુઓ દોસ્તો, આ પણ કંઈક વિશેષ ગુફા હશે,
તમે વિશેષ ગુફા છે ઘણું બધું.
બરાબર ને? અહીંયા કોતરણી છે, તમે જુઓ, આખે આખું દોસ્તો તમે જોઈ શકો છો. વાહ ભાઈ વાહ,
અહીં પણ આઝાદભાઈ પાણી માટેના ટાંકાઓ બનાવવામાં આવેલા હશે એવું મને લાગે છે.
પાણીના ટાંકા.
હા, અને અંદર ઉતરવાની પણ
હા દોસ્તો, અહીંયા પણ અંદર ઉતરવાની વ્યવસ્થા છે ને અંદર પાણીના ટાંકા હોય એવું લાગે છે. દોસ્તો, આ બધી બનાવટ તો તમે જો, સાણા ડુંગરમાં જે પદ્ધતિ હતી એ જ પદ્ધતિ અહીંયા છે. વાહ ભાઈ વાહ. અને અહીંયા અંદર ચામાચીડિયા બોલી રહ્યા છે. વાહ ભાઈ વાહ,
અહીં પણ સામા સીડીઓ અંદર વસવાટ કરે છે કંઈક ને કંઈક.
ચામાચીડિયા અંદર વસવાટ કરે છે, બોલી રહ્યા છે. સાંભળો. ગજબ ગજબ. આ બધી જગ્યાઓને આપણે દોસ્તો ખરેખર આનંદ આવશે.
અહીંથી આગળ જતા જૈન તીર્થ સ્થાન આપણને
અહીંયા પણ ગુફા છે ને નીચે, જોઈએ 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 જોઈએ, અહીંથી દોસ્તો, અહીંયાથી નીચે પણ ગુફાઓ છે, આપણે જોવા જવું છે.
હા, નીચે પણ ગુફા છે.
વાહ ભાઈ વાહ,
ક્યાં ખડા હે?
આવો આવો સાથે ભાઈ.
અહીંયા પણ એક કૂવો હતો જે બુરાઈ ગયો છે, જોઈ શકો છો.
અહીં પણ ગુફાઓ, અને સાથોસાથ ચોમાસા દરમિયાન પાણી નિકાલ માટેની પણ જે પથ્થરથી જ વર્ષોથી ખંડારવામાં
આ પણ ગુફાઓ. દોસ્તો, આ બધું તમે જોઈ શકો છો. એવી જે તે સમયે અહીંયા કેટલું એડવાન્સ એમની એમ કહેવાય કે વિચાર શક્તિ રહી છે, તમે જોઈ શકો છો. પહાડોને કાપી અને બનાવવામાં આવેલી આ બધી પદ્ધતિસરની ગુફાઓ દોસ્તો, જાણે શાણા ડુંગરની અંદર જ જે પદ્ધતિ એ જ પદ્ધતિ અહીંયા તમે જોઈ શકો છો. અરે વાહ,
કોઈ પણ આધાર વગર તમે જુઓ તો આ હમણાં પડશે, પણ વર્ષોથી અડીખમ ઉભેલા આ ડુંગર અને એના ઉપરની આ ગુફાઓ.
<laughs> આપણને એમ લાગે હમણાં પડશે. વાહ ભાઈ વાહ, આ તમે જુઓ દોસ્તો, બસ શબ્દો આપણા એમ કહેવાય કે સ્તબ્ધ થઈ જાય. દોસ્તો, બધી ગુફાઓ તમે જોઈ રહ્યા છો મારા વાલા, એક પછી એક બધી ગુફાઓ તમને દેખાડો છો ત્યારે અમે પરસેવા રેબઝેબ થઈ ગયા છીએ, ટોપીઓ પહેરી છે ભાઈ.
હા હા,
પણ આનંદ એ વાતનો છે કે આ બધી જગ્યા અમે જોઈ રહ્યા છીએ તો તમને પણ જોવી ગમશે. અને વિશેષપણે તળાજા તમે ગમે ત્યારે આવો ત્યારે સમય લઈને આવજો. આ બધી જગ્યાએ એક દિવસ તો તમારે આવવું જ જોઈએ, ખરેખર આનંદ આવશે. સહદેવભાઈ, તમે શું કહેવા માગો છો?
બસ હું તો
તળાજા ગામ, તળાજા તાલુકો, જિલ્લો જે કંઈ આવતું હોય આપણે પાકું સરનામું દર્શક મિત્રોને આપી દો.
તળાજા આવેલું છે આપણે ભાવનગર જિલ્લા, ભાવનગરથી આપણે 75 કિલોમીટરની આસપાસ થાય છે.
હા હા
અને અહીં તમને દરેક વાહન વ્યવહારની સુવિધાઓ પણ મળી જશે. અને તળાજાની આસપાસ એટલા બધા ઐતિહાસિક સ્થળો છે કે આપણે બસ એમને નિહાળતા જ રહી. તમે તળાજા આવો તો અહીંથી નજીકમાં ગોપનાથ મહાદેવ મંદિર છે, આગળ જતાં મસ્તરામ બાપુ મંદિર છે.
હા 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 હા,
તો થોડાક આગળ આ બાજુ ધપીએ તો આપણે સૌથી મોટો બજરંગદાસ બાપા આશ્રમ પણ આવેલો છે.
વાહ વાહ.
અને ઘણા બધા એવા ધામ છે કે જે તમે તળાજાની આસપાસથી માત્ર 20-25 કિલોમીટરમાં જોઈ શકશો.
દોસ્તો, અહીંયા પણ તમે જોઈ શકો છો. વાહ ભાઈ વાહ. આવો આવો સહદેવભાઈ.
સારું, આગળ
હા હા, અહીંથી ઉતરી જવાશે કે અહીંથી નીચેથી અહીં વ્યૂ જવાશે પગથિયે? દોસ્તો, અમે આવ્યા છીએ, એમાં પગથિયે અમારે <laughs> પહોંચવું છે. હા, એ ચપ્પલ હાથમાં લે, લસર છે તો પાછા.
થોડુંક એવું આપણે પણ એડવેન્ચર સફર કરી લઈએ.
<laughs> હા, અહીંયાથી પગથિયાઓ છે દોસ્તો. અહીંયા પણ એક ગુફા છે.
હા, અહીં પણ ગુફા આવેલી છે.
વાહ ભાઈ વાહ.
આ જૈન દેરાસરનો રસ્તો પણ આ બીજી બાજુથી પગથિયાઓથી વર્ષો જૂનો બનાવેલો છે, જે આપણે અહીં જોઈ શકો છો. અહીં પણ ગુફા આવેલી છે એક સરસ મજાની.
વાહ ભાઈ વાહ.
હવે તો શબ્દો પણ દોસ્તો એટલી બધી ગુફાઓ જોઈ કે શબ્દો પણ આઝાદભાઈ ઓછા પડવા માંડે છે.
થાકી ગયા. શું કેવું તમને એમ?
અને બસ આપણે નિહાળતા રહીએ એક એક જ ધારું અને કંઈકનું કંઈક અલગ અનોખું અનોખું જોઈએ એમ લાગે રાખે.
વાહ ભાઈ વાહ.
તો આ ગુફા જોઈએ તો બહુ વિશાળ પ્રમાણમાં અને સારી ઊંચાઈ ઉપર મને લાગે છે.
સેમ ટુ સેમ ભાઈ, એક જ પદ્ધતિથી આપણે શાણા ડુંગરમાં મેં આ જ રીતની એક ગુફા, ટોટલ આવી જ ગુફા, ત્યાં પણ આવી રીતના એક બેઠક ખંડ હતો, સેમ ટુ સેમ બનાવટ હોય એમ.
હા, અને
જો અહીંયા એમ કહે કે ભરાતો હશે, દરબાર ભરાતો હશે, લોકો બેસતા હશે.
હા હા,
આ બધા જુદા જુદા કક્ષ છે,
જુદા જુદા કક્ષ છે અને જે તે પ્રમાણમાં ટૂંકમાં જે રાજાઓની સભાઓ ભરાતી.
એ પ્રમાણેનું છે બધું.
અને આઝાદભાઈ, આનું આપણે એક લેવલિંગ જોઈએ તો જે તે વખતમાં પણ કેટલું સરસ રીતે તૈયાર કરવામાં આવેલું છે.
હા, એ ઉપર તો ઠીક છે આપણે સહદેવભાઈ, ઉપર કરતાં અહીંયા તમે જુઓ દોસ્તો, મારી આંગળી તમે જુઓ એ પ્રમાણે જો આ પાછળની જે વ્યવસ્થા અને એ જ પ્રમાણે એકદમ તસે તસું માપ લઈ, બરાબર.
હા હા, હમ હમ
અત્યારે તો સમય જતા આ બધું ખવાઈ ગયું, ચામાચીડિયા તે બધું વર્ષો જતા, પણ અહીંયા જે તે સમયે આ બન્યું હોય છે, બરાબર છે, ત્યારે આની વ્યવસ્થા કેવી રહી છે તમે વિડીયો જોઈને એની અંદાજ લગાવી શકો છો.
હા.
તમે જુઓ અહીંયા બધી બેઠક વ્યવસ્થા હશે, બધા જુદા જુદા કક્ષ હતા. આ કોઈ સભાખંડ રહ્યો હશે કે જાણે દરબાર ભરાવતો એમ આપણે કહીએ ને. વાહ ભાઈ વાહ. હવે નીચે ગુફા નથી ને?
ના, હવે નીચે ગુફા હોય તો જોઈ લઈએ આપણે.
ઓહો, બસ બસ, જે છે એ આપણે આ છે, જઈએ ચલો. મારો ઠેકડો. ઓહો હો હો દોસ્તો, આ પણ હું તમને દેખાડી દઉં.
અહીં તો આઝાદભાઈ ગુફાઓની પણ ઉપર ગુફાઓ આવેલી છે.
ગુફાઓની ઉપર ગુફા દોસ્તો, જાણે પેલું કહેવાય ને કે એક માળ બે માળ, એની જેમ આ બધી ગુફાઓ તમે જુઓ.
ગુફાઓ. હા, વર્ષો પહેલા પણ આ જે મજલા ટૂંકમાં આપણે કહેવાય તો એની વ્યવસ્થાઓ જોવા મળે છે. જો.